જય મોગલ, જય ખોડિયાર. મિત્રો, આજે અમે લોકો જઈ રહ્યા છીએ સુરાપુરા ધામ. ત્યાંથી જઈશું રાણેહર મોગલ માતાના મંદિરે. તો અહીંથી અમે ઘરેથી નીકળીશું સુરાપુરા ધામ માટે. તો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અમે ખાતરજ ચોકડી પહોંચી ગયા છે મિત્રો. તો હવે ખેડા સાઈડ જવાનો રસ્તાએ જવું પડશે, કેમ કે સુરાપુરા ધામ અમારે એ રસ્તે જલ્દી પહોંચાય. મેલડી માતાનું મંદિર આવ્યું છે, ખેડાવાળી મેલડી. જય મોગલ, જય ખોડિયાર. મિત્રો, તો આ ખેડાના બ્રિજ ઉપર પહોંચી ગયા છે. ખેડાનો બ્રિજ, નદીનો બ્રિજ છે, વાત્રક નદી. મસ્ત બ્રિજ બનાવ્યો છે. હવે મિત્રો, ચા પીવા રોકાઈશું એક જગ્યાએ, ગુડલક હોટલ છે ત્યાં, કેમ કે મારે ઉપવાસ છે એટલા માટે ચા પીવી પડશે. યસ છે. તો મિત્રો, આ હોટલે ચા પીવા રોકાયા છે આપણે. સહી ગામ આવે છે. આ બ્રિજ ઉતરીશું એટલે તરત જ સહીજ ગામ આવી જશે. મિત્રો, અમને સપોર્ટ કરજો, કારણ કે તમારા સપોર્ટ વગર અમે કંઈ જ નથી. મિત્રો, ધોળકાની નજીક પહોંચી ગયા છે. મોગલ, જય ખોડિયાર. મિત્રો, વટામણ 2 કિલોમીટર બાકી છે. હવે આપણે વટામણ પહોંચ્યા પછી સુરાપુરા ધામ ભોળા જઈ રહીશું. અને મિત્રો, સુરાપુરા ધામમાં માનતા હોય તો અમને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, સુરાપુરા ધામ જવાનો રસ્તે આપણે વળીએ છીએ. તો હવે સુરાપુરા ધામ જઈશું. સુરાપુરા ધામ ભોડાદ. પબ્લિક તો ઘણી છે. ભોડાદ. અમે સુરાપુરા દાદાના દર્શન કરીને નીકળ્યા. આ બાજુ હવન છે, આ બાજુ પબ્લિક બેસીને અહીંયા આપણે થોડીક વાર બેસીશું. જય સુરાપુરા દાદા. પહેલું ગર્વ અમારા દેશની આર્મી હોય છે. તો મિત્રો, આર્મીના આપણા મિત્ર અહીંયા સુરાપુરા દાદાના દર્શન કરવા આવ્યા છે, તો આપણે મળ્યા. બહુ સરસ માણસ છે ને ઘણા ટાઈમ પછી એમને રજા લઈને અહીંયા ફરવા આવ્યા છે સ્પેશિયલ. તો જય સુરાપુરા દાદા. આપણને આપણા દેશની આર્મીના મિત્રો મળ્યા, એમની સાથે થોડોક ટાઈમ પસાર કર્યો, સારું લાગ્યું. એમની રજાઓમાં ફરવા આવ્યા હતા, દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા. જો દાનભા બાપુ બેઠા છે, આપણે નજીકથી વિડીયો લઈ લઈએ. જો દાનભા બાપુ બેઠા છે મિત્રો. સુરાપુરા ધામ ભોડાદ ભાલ દાનભા બાપુ બેઠેલા છે. જો ભોળાદમાં પ્રભુ પ્રસાદી કહેવાય, આયેલ ભક્તોને જમવાનું પણ સારું છે ભોળાદ. આ બધા સ્વયંસેવકો એમની સેવા સારી કરે છે. જય સુરાપુરા દાદા. મિત્રો, અહીંયા દાદાના દર્શન કરવા આવ્યા હતા, પણ અહીંયા જો ચાની વ્યવસ્થા છે, નાસ્તાની પણ વ્યવસ્થા છે. મિત્રો, અહીં મોટું પાર્કિંગ છે, એટલી બધી જગ્યા છે કે પાર્કિંગની કોઈ ચિંતા નથી. પબ્લિક પણ શાંતિથી આવે છે, કોઈ ભીડભાડવાળી તકલીફ ઊભી થાય એવું કોઈ કાર્ય કરતા નથી. સ્વયંસેવકો પણ સારા એવા કાર્યો કરીને પબ્લિકને વ્યવસ્થિત રીતે માર્ગદર્શન આપે છે. જય સુરાપુરા દાદા.
सेल्फी नहीं ले सकते, फोटो खींच सकते।
ચલો, સુરાપુરા ધામથી હવે અમે જઈ રહ્યા છીએ મોગલ માતાના મંદિરે. તો જય સુરાપુરા દાદા.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young, it has just begun, as she puts her hand in mine.
જય મોગલ, જય ખોડિયાર. મિત્રો, સુરાપુરા ધામથી આપણે નીકળ્યા પછી મોગલ માતાના મંદિરે પહોંચવાનું હતું, એટલા માટે આપણે રાણેહર ભાયલા કહેવાય ત્યાં મોગલ માતાના મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. બસ હવે થોડાક જ સમયની અંદર મોગલ માતાના મંદિરની અંદર એન્ટર થઈશું આપણે. તો બોલો જય મોગલ, જય સુરાપુરા ધામ ભોળાદ. મિત્રો, મોગલ માતાને માનતા હોય અને સુરાપુરા દાદાને માનતા હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરજો. જય મોગલ. મિત્રો, હવે આપણે મોગલ માતાના મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો માતા મોગલને એટલી પ્રાર્થના કરું કે મારા મોગલ સોરું મારા હરેક મિત્રોને, મારા સબસ્ક્રાઈબરોને મારી મોગલ કોઈ દુઃખ ના પડવા દે અને એમને કોઈ તકલીફ હોય તો મારી મોગલ પૂરી કરે. જય મોગલ. મિત્રો, જય ખોડિયાર. મિત્રો, હવે આપણે મોગલ માતાના મંદિરથી જઈ રહ્યા છીએ. આપણે સુરાપુરા ધામથી નીકળ્યા, 34 કિલોમીટર મોગલ માતાનું મંદિર ભાયલા થતું હતું. તો મિત્ર, આજે મંગળવાર હતો એટલા માટે મારે દર્શન કરવા આવવું પડે. હર મંગળવારે હું આવતો હોઉં છું એટલા માટે. દોસ્તો, હવે હું નીકળ્યો છું ઘર જવા માટે. જય મોગલ. કૃષ્ણા રેસ્ટોરન્ટે આવી અમારી યશને ભાઈ વડાપાવ ખાવો હતો, એટલા માટે વડાપાવ ખાવા રોકાયા છે અને ચા પીવા માટે. જય મોગલ. મિત્રો, જય મોગલ, જય ખોડિયાર. અમે ઘરે રિટર્ન થઈ ગયા છીએ. હવે ઘરે પહોંચવા આવી ગયા, પહોંચી જ ગયા જોકે. જય મોગલ, જય ખોડિયાર.
જય મોગલ, જય ખોડિયાર. મિત્રો, આ ઘરે એન્ટર થઈ ગયા છે, તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, સપોર્ટ કરતા રહેજો. જય મોગલ.